નરેન્દ્ર મોદીને પંચોતેરમું વર્ષ બેસી ગયું છે. સત્તર સપ્ટેમ્બરે પંચોતેર વર્ષ પૂરા થશે ત્યારે વડાપ્રધાન હશે કે નહીં એની ચર્ચાનો દોર શરૂ થઈ ગયો છે. વિપક્ષ માટે એક મુદ્દો બન્યો છે. ભાજપ કેટલાક ખુલાસા કરે છે, પણ જોવાનું એ છે કે પંચોતેર વર્ષ પૂર્ણ થયે નરેન્દ્રભાઈ પોતે વડાપ્રધાન પદેથી ખસે છે, પક્ષ કોઈ નિર્ણય લે છે અને એ ખસી જાય તો કોણ વડાપ્રધાન, એવા પ્રશ્નો પણ શરૂ થયા છે. પણ ત્રણસો ત્રણથી બસો ચાલીસ સુધી ભાજપની બેઠકો લોકસભામાં પહોંચી એ પછી નરેન્દ્ર મોદી શું ઝાંખા પડ્યા છે? એમના એટીટ્યૂડમાં કોઈ બદલાવ આવ્યો છે? એમની સરકાર જે રીતે અગાઉ દસ વર્ષ ચાલી એ રીતે હવે ચાલે છે ખરી? આવા બધા પ્રશ્નોનો જવાબ મેળવવાનો આપણે પ્રયત્ન કરવો છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. અને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. નરેન્દ્ર મોદી પંચોતેર વર્ષમાં પ્રવેશ કર્યો એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. આખા દેશે વધાઈ આપી છે, વિદેશમાંથી પણ એમને જન્મદિવસની શુભેચ્છાઓ મળી છે. હવે મુદ્દો એ શરૂ થઈ ગયો છે કે પંચોતેર વર્ષ પૂરા થયે એ વડાપ્રધાન પદથી ખસશે કે નહીં. એમણે કોઈ આ બાબતમાં ઈશારા કર્યા નથી અને ભાજપ એમ કહે છે, અમિત શાહ સહિત કેટલાક નેતાઓ, કે તેઓ ચાલુ જ રહેશે. ઓગણત્રીસમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વડપણ તળે ભાજપ ચૂંટણી લડશે. અને એવું પણ કહેવામાં આવે છે કે અત્યારથી જ ભાજપે ઓગણત્રીસની તૈયારી કરી દીધી છે. પણ એમાં ગાબડા એટલે પડ્યા છે કારણ કે ત્રણસો ત્રણનો જે આંકડો હતો એ બસો ચાલીસ થયો છે. ભાજપ એકલા હાથે બહુમતી નથી મેળવી શક્યો અને એ કારણે એમણે ટીડીપી, જેડીયુ સાથેના પક્ષોના સહારે સરકાર સરકાર રચી છે અને એ પછી સરકારમાં ઘણા બધા બદલાવ આવ્યા છે. નરેન્દ્ર મોદીના ખુદની વાત કરીએ તો પણ અને સરકારની કાર્યરીતિમાં પણ ફેરફાર આવ્યા છે. એટલે આ બહુ મહત્ત્વની વાત છે. ગુજરાત એમનું ગૃહ રાજ્ય, અમિત શાહનું પણ ગૃહ રાજ્ય, અને ગુજરાતમાં શું ચાલી રહ્યું છે એ આપણે બધા જાણીએ છીએ. હમણાં બે દિવસ તેઓ ગુજરાત રોકાયા, ઘણા બધા કાર્યક્રમોમાં ભાગ લીધો, પણ ગુજરાતની સરકાર, સરકારી તંત્ર અને ભાજપનો આંતરિક કલહ આવા ઘણા બધા મુદ્દાઓ એવા છે કે જે નરેન્દ્ર મોદી પાસે પહોંચ્યા જ હોય અને એમણે ગુજરાતના આગેવાનો સાથે ચર્ચા પણ કરી હશે. શું ચર્ચા કરી આપણને ખબર નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું મંત્રીમંડળ ક્યારે વિસ્તરણ પામશે એની પણ આપણને ખબર નથી. પણ ઘણા બધા પ્રશ્નો ગૃહ રાજ્યમાં પણ છે, બીજા રાજ્યોમાં તો ગુજરાત કરતાં ઘણા બધા વધારે છે. પણ કોંગ્રેસે આ સો દિવસનો હિસાબ નરેન્દ્રભાઈ આપ્યો ગુજરાતમાં, કેટલા કરોડોના કામો યોજનાઓ શરૂ થઈ, મંજૂર થઈ, એનો પણ હિસાબ આપ્યો. અને એમણે એમ કહ્યું કે આ નરેન્દ્ર મોદી છે એ કોઈ દબાવ વબાવમાં આવે નહીં. અને સામે ત્યારે ચંદ્રાબાબુ નાયડુ પણ બીજા આગેવાનો સાથે બેઠા હતા. એટલે આ વિધાન બહુ મહત્ત્વનું સાંકેતિક પણ ગણવામાં આવે છે. પણ વાસ્તવિકતા એ છે કે સરકાર દબાવમાં છે અને કોંગ્રેસે સો દિવસના હિસાબ આપતા એમ કહ્યું છે કે આ તો યુ ટર્ન સરકાર છે, અનેક નિર્ણયો કરી અને સરકાર પાછી પાની કરીએ એવું કિસ્સાઓ એકથી વધારે છે. આવા કિસ્સાઓ આપણે ખાલી ઉલ્લેખ કરવો છે. યુપીએસસી લેટરલ એન્ટ્રી એટલે કે સીધી ભરતી, ડેપ્યુટી સચિવ કક્ષાની સાઠથી વધારે ભરતીઓ આવું કરવાની જાહેરાત થઈ ગઈ. યુપીએસસીએ જાહેરાત આપી દીધી, આવેદનો આવવા લાગ્યા અને ત્યાં એનો વિરોધ થયો. કોંગ્રેસે તો એનો વિરોધ કર્યો જ કર્યો, વિપક્ષે પણ કર્યો, પણ બીજા ભાજપના સાથી પક્ષોએ પણ કર્યો. પાસવાન, ચિરાગ પાસવાને વિરોધ કર્યો કે આ તો એસસી એસટી ઓબીસીને અન્યાય થાય એવી વાત છે. જેડીયુના કેસી ત્યાગીએ પણ વિરોધ કર્યો અને આખરે એવું બન્યું કે લેટરલ એન્ટ્રીની ભરતી રદ કરવામાં આવી, આખો પરિપત્ર પાછો ખેંચવામાં આવ્યો, જાહેરાત પણ રદ થઈ અને હવે આ રીતે ભરતી થશે કે નહીં એની કોઈ સ્પષ્ટતા સરકાર દ્વારા થઈ નથી. અને આ ઇનિશિયેટિવ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ખુદનો હતો. અગાઉ પણ નાની મોટી આવી ભરતી થઈ છે, પણ એક સાથે મોટા પાયે ભરતી થઈ નથી એવો આ પહેલો કિસ્સો છે. યુપીએ સરકારમાં પણ આવી ભરતીઓ થઈ હતી. એટલે આ એક યુટર્ન પહેલો થયો. બ્રોડકાસ્ટિંગ સર્વિસ બિલ પણ અટકાવી દેવામાં આવ્યું છે. આ બ્રોડકાસ્ટિંગ બિલ, સર્વિસ બિલ એ સ્વતંત્ર રીતે જે લોકો ન્યૂઝ ક્રિએટર છે, એટલે કે યુટ્યુબ છે, સોશિયલ મીડિયા છે, પોર્ટલ છે, જે ચલાવે છે ને એમાંના કેટલાક સરકારની સામે મુખર છે, સરકારની ક્ષતિઓને બરાબર ઉજાગર કરે છે, એમની ઉપર નિયંત્રણ લાવવા માટેનું આ બિલ હતું એવી બહુ ટીકાઓ થઈ છે. જ્યારે એનો મુસદ્દો ઘડાતો હતો, ખાનગી રીતે એને પ્રસારિત પણ કરાવી દેવાયો હતો, ત્યારે પણ બહુ ટીકાઓ થઈ હતી. પણ હવે આ ખરડો છે એ અટકાવી દેવાયો છે અને સરકાર ખુલાસો એવો કરે છે કે સ્ટેક સ્ટેક હોલ્ડર સાથે અમે ચર્ચા કરી રહ્યા છીએ, કેટલીક સૂચનો આવી રહ્યા છે, કેટલાક ભલામણો પણ આવી રહી છે. એનો મતલબ એવો છે કે વિરોધ બહુ આંતરિક થયો છે. વકફ બિલની બહુ ચર્ચા છે, વિવાદ પણ છે અને એ આખો પ્રશ્ન હિન્દુ મુસ્લિમનો પ્રશ્ન પણ બની ગયો છે અથવા તો બનાવી દેવાયો છે. વકફ બોર્ડ ની કામગીરી જે રીતે છે, એમના એમના અધિકારોના ક્ષેત્રો છે, એના વિશે ઘણા ઘણી વખત વિવાદો થયા છે, કોર્ટમાં કેસ પણ ગયા છે, પણ વકફ બોર્ડને એટલી બધી સત્તાઓ આપ અમાપ સત્તાઓ આપવામાં આવી છે એવી ટીકાઓ પણ થાય છે. પણ આ વકફ બિલની સત્તાઓ ઉપર નિયંત્રણ લાવવા માટેનો આ ખરડો હતો. પણ ફરી વિપક્ષે તો વિરોધ કર્યો એ જુદી વાત છે, પણ સાથી પક્ષો એલજેપી, જેડીયુ અને ટીડીપી ત્રણેય એક સાથે વિરોધ કર્યો અને મોદી સરકારે નમતું જોખવું પડ્યું અને જેપીસીને આખો ખરડો હવાલે કર્યો છે. અને એ જેપીસી હવે એની જેટલા સ્ટેક હોલ્ડર્સ છે એની સાથે ચર્ચા કરે છે, પણ એના કારણે આ ખરડો હિન્દુ મુસ્લિમ વચ્ચેનો તણાવ ઊભો થાય એવું આખું વાતાવરણ સોશિયલ મીડિયામાં ઊભું થઈ રહ્યું છે. લાખોની સંખ્યામાં જેપીસીને ઈમેલ થઈ રહ્યા છે, બંને પક્ષેથી થઈ રહ્યા છે. આમાં કેટલાક ઝોલ છે વકફ બોર્ડના કાયદામાં, એમાં સુધારાઓ થવા જોઈએ એવો નિષ્ણાતોનો પણ મત છે અને એ કાયદા મુજબ એની નીતિ જે રીતે થવું જોઈએ થવું જોઈએ, પણ આ પ્રશ્ન હિન્દુ મુસ્લિમ વચ્ચેનો બને એ એ થોડું વધારે પડતું લાગે છે. પણ આ પણ યુ ટર્ન સરકારનો છે. લોંગ ટર્મ કેપિટલ ગેઇન ઉપર જે કરનો લાભ મળતો હતો એ દૂર કરવાની બજેટમાં જોગવાઈ થઈ, જેને ઇન્ડેક્સેશન કહે છે, એનો વિરોધ થયો. બાર ટકાનો એમાં ફાયદો ની વાત, બાર ટકા ટેક્સ નાખવાની જે વાત છે એમાં, એના કારણે મધ્યમ વર્ગને બહુ નુકસાન થઈ શકે છે એવો વિપક્ષનો વિરોધ થયો. વિપક્ષના કેટલાક સભ્યોએ તો આનો આખો તાળો આપી દીધો કે કઈ રીતે કેટલું નુકસાન થાય છે, સાવ સામાન્ય મુદ્દો છે, પણ સરકારે આવો ફેરફાર કેમ કર્યો એ આપણને સમજાતું નથી. અને આખરે ટીડીપીએ પણ વિરોધ કર્યો ને સરકારે એ જોગવાઈ રદ કરવી પડી.
અગ્નિવીર યોજના ખાસા સમયથી વિવાદમાં ચાલે છે. રાહુલ ગાંધી, મુલાયમસિંહ સોરી અખિલેશ યાદવ સહિતના નેતાઓએ એની ફ્લોર ઉપર અને જાહેરમાં ટીકાઓ કરી છે અને આખરે સરકારે એમાં નમતું જોખવું પડ્યું અને કેટલાક ફેરફારો કરવા પડ્યા. અત્યાર સુધીમાં કેટલાક ફેરફારો પછી પણ એનો વિરોધ છે. અને હવે અમિત શાહ હમણાં છેલ્લે બોલ્યા છે કે અગ્નિવીરમાં દાખલ થનાર કોઈ પણ રોજગારી વિના નહીં રહે, જ્યારે એ ચાર વર્ષની એની કેરિયર, એમાં જે ટૂંકી કેરિયર છે એ ખતમ થશે પછી. એટલે આવા ખુલાસાઓ સતત કરતા રહેવા પડે છે. એટલે અગ્નિવીર યોજના ગેમ ચેન્જર છે એવી બધી જે વાતો થઈ એમાં પણ સરકારે સુધારાઓ કરવા પડ્યા છે, મજબૂર થવું પડ્યું છે. પેન્શનની યોજના, નવી યોજના, જૂની યોજના, કેટલાય રાજ્યોએ જૂની યોજના પાછી લાવ્યા. સરકાર ઉપર બહુ દબાણ હતું, ગુજરાતમાં પણ એવું દબાણ છે. સરકાર નવી પેન્શન યોજના લઈ આવ્યા, એનો પણ વિરોધ છે. અને પછી હવે આ બંનેને સાથે રાખીને અમુક પાસાઓ બંનેમાંથી લઈ અને ફરી સંયુક્ત નવી પેન્શન યોજના પણ ઓપ્શન માટે સરકારે આપી છે. આ પણ દર્શાવે છે કે વિપક્ષનું દબાણ છે અને સરકાર છે રિસેપ્ટિવ મોડમાં આવી ગઈ છે. વિપક્ષ કોઈ મુદ્દો ઉઠાવે છે, સરકાર એના જવાબ આપે છે. આવું દસ વર્ષ સુધી, અગાઉના દસ વર્ષ મોદી શાસનના દસ વર્ષમાં એવું બનતું નહોતું. વિપક્ષની કોઈ ભૂમિકા જ રહેતી નહોતી. પણ કોંગ્રેસને નવ્વાણું બેઠક આવી, સપાને છત્રીસ બેઠક આવી, એના કારણે વિપક્ષનું સંખ્યાબળ જે વધ્યું છે એ આપણને બહુ સ્પષ્ટ જોવા મળે છે. સૌથી મહત્ત્વની વાત, ભાજપમાંથી કેટલાક અવાજ મુખર થવા લાગ્યા છે. આનું કારણ બસો ચાલીસનો આંકડો છે. નીતિન ગડકરીએ કે જેમને સંઘનો ટેકો છે, સંઘ એમને વડાપ્રધાન બનાવવા માંગે છે, એવી વાતો ઘણા સમયથી મીડિયામાં આવતી રહે છે. એમણે એમ કહ્યું કે જીએસટી વીમાના પ્રીમિયમ ઉપર અઢાર ટકા જીએસટી શા માટે, આ દૂર થવું જોઈએ. અને પછી જીએસટી કાઉન્સિલમાં પ્રશ્ન આવે છે, હજી એનો નિર્ણય થયો નથી, પણ અપેક્ષા છે કે આ જીએસટીનો ચાર્જ ઓછો થશે. એનાથી આગળ જઈને કોયમ્બતુરમાં ભાજપના સભ્ય પદના અભિયાનના ભાગરૂપે એક બેઠક ઉદ્યોગના પ્રતિનિધિઓ સાથે નાણામંત્રી નિર્મલા સીતારમણ કરે છે અને એમાં અન્નપૂર્ણા સ્વીટ બહુ જાણીતું છે કોયમ્બતુરમાં.
એમણે એના માલિક શ્રીનિવાસને નમ એટલે જીએસટીમાં જે વિસંગતતા છે એની વાત કરી, બહુ સ્પષ્ટતાથી વાત કરી કે મીઠાઈમાં જુદો, નમકીનમાં જુદો, આવો ભેદભાવ સામ આવો વિસંગતતા દૂર થવી જોઈએ, અમારું કોમ્પ્યુટર ગોથે ચડી જાય છે. આવું પૂછનાર શ્રીનિવાસનને પછી બોલાવવામાં આવે છે, નાણામંત્રી સાથે બેસાડવામાં આવે છે અને માફી મગાવડાવાય છે અને એનું રેકોર્ડિંગ થાય છે અને એ સોશિયલ મીડિયામાં વાયરલ બને છે. પછી ભાજપના તામિલનાડુના આગેવાનોએ માફી માગવી પડી એ જુદી વાત છે, પણ મુખર અવાજને દબાવવામાં આવે છે. અગાઉ પણ બજાજે એમ કહેલું કે યુપીએમાં અમે ખુલીને બોલી શકતા હતા, પણ હવે કોઈ પ્રશ્ન કરતા ડરે છે. આ બહુ મહત્વનો મુદ્દો છે અને નીતિન ગડકરીએ સરકારી તંત્રમાં જે ભ્રષ્ટાચાર છે એની સામે જે ઇંગિત કર્યું છે, એમણે એમ કહ્યું હમણાં એક જાહેર કાર્યક્રમમાં કે ફાઇલ ઉપર જો વજન હોય તો અધિકારીઓ એ ફાઇલને બહુ જલ્દી લક્ષમાં લે છે ને એનો નિકાલ કરે છે. આ બહુ મોટો આક્ષેપ છે અને એના કેટલાય સંકેતો નીકળે છે. આના ઉપર કોઈ હજી ભાજપના નેતાએ જવાબ આપ્યો નથી. નીતિન ગડકરી આવા નિવેદનો કરતા રહે છે. તમે જુઓ કે વસ્તી ગણતરી મુદ્દે બહુ દબાણ હતું, જાતિ વસ્તી ગણતરી કરવી જોઈએ, બિહારે તો કરી અને હાઈકોર્ટમાં પછી એ પ્રકરણ અટકી પડ્યું છે. તો હવે વિપક્ષ, રાહુલ ગાંધી ખાસ કરીને બીજા વિપક્ષના નેતાઓ પણ દબાણ કરી રહ્યા છે. આપણે ત્યાં વસ્તી ગણતરી જ અટકી પડી, પહેલાં કોરોનાના કારણે અટકી પડી, એ પછી પણ સરકારે એ વિશે નિર્ણય લીધો નહીં. પણ હવે એટલું બધું દબાણ થયું છે કે હવે ગૃહમંત્રીએ જાહેરાત કરી છે કે વસ્તી ગણતરીની તૈયારી થઈ રહી છે, પણ જાતિની વસ્તી ગણતરીનું ખાનું એમાં હશે કે નહીં, એની ગણતરી થશે કે નહીં એ વિશે ફોડ પાડ્યો નથી. અને ફરી જેડીયુ અને બીજા એમના સાથી પક્ષોએ આ માટે ડિમાન્ડ કરી છે કે સાથોસાથ જાતિ વસ્તી ગણતરી થવી જોઈએ. સુપ્રીમ કોર્ટે જે જે કેટલાક અવલોકનો કર્યા, ક્રીમી લેયરની જે વાત કરી, એનાથી વિવાદ ઘણો બધો છેડાયો છે. એટલે આ મુદ્દે હવે સરકાર કઈ રીતે આગળ વધે છે બહુ મોટો પ્રશ્ન છે, પણ વસ્તી ગણતરી માટે દબાણ કામ કરી ગયું છે. તમે જુઓ કે હરિયાણા અને જમ્મુ કાશ્મીર બંને જગ્યાએ ચૂંટણીઓ છે અને ભાજપની સ્થિતિ ત્યાં ખરાબ થતી જાય છે. હરિયાણામાં વીસથી વધારે નેતા નારાજ થઈને પક્ષ છોડી ગયા છે, કેટલાક કોંગ્રેસમાં પણ ગયા છે, એક બે અપક્ષ તરીકે પણ લડી રહ્યા છે. ત્યાં પહેલવાનોનો વિવાદ પણ છે, ખેડૂતોના આંદોલનનો પ્રશ્ન છે અને દસ વર્ષની ઇન્કમ્બન્સી સરકાર સામે, ભાજપની સરકાર સામે છે. એટલે ત્યાં પણ ઘણા બધા પ્રશ્નો ઊભા થયા છે. જમ્મુ કાશ્મીરમાં નેવું બેઠકો છે, બધી બેઠકો ઉપર ભાજપ નથી લડતો, પાસઠ કે સડસઠ બેઠક ઉપર જ લડે છે, એટલે પચાસ બેઠક એણે મેળવવી પડે તો સત્તા મળે એવી શક્યતાઓ ઓછી છે, કારણ કે પહેલી જ ઉમેદવારી યાદી જાહેર થઈને એનો જબરજસ્ત વિરોધ થયો, યાદી પાછી ખેંચવી પડી અને નવેસરથી યાદી કરવી પડી. પણ હજી પણ ત્યાં ઘણી બધી સમસ્યાઓ છે. એટલે ભાજપ આ બંને રાજ્યોમાં સત્તા પર આવે કે કેમ એ સૌથી મોટો પ્રશ્નાર્થ જોવા મળી રહ્યો છે. આવી ઘણી બધી બાબતો તમે ઇંગિત કરી શકો છો. હા, નરેન્દ્ર મોદીએ ઘણી બધી નેતા તરીકે, એક વડાપ્રધાન તરીકે ઘણી બધી નામના મેળવી છે અને ઇન્ટરનેશનલ આખા પરિદૃશ્યમાં એમની એમનું વજન પણ વધ્યું છે. રશિયા યુક્રેન યુદ્ધ ભારત અટકાવી શકે એવું પુતિન કહે એ પણ બહુ મોટી સિદ્ધિ સમાન છે. અજીત દોભાલ જાય છે, નરેન્દ્ર મોદી યુક્રેન પણ જાય છે. આ જે બધી બાબત છે એ પણ બહુ એટલી જ મહત્ત્વની છે. પણ કેટલીય બાબતોમાં સરકાર વિરુદ્ધ સુપ્રીમ કોર્ટના જે નિર્દેશો આવ્યા છે એમાં આપ સામેની કેટલાક નેતાઓને જેલમાં પીએમએલએ કાયદા નીચે, શરાબ ગોટાળા નીચે જે મોકલવામાં આવ્યા અને જામીન નહીં આપવા માટે સરકારની એજન્સીઓએ જે કસરત કરી અને સુપ્રીમ કોર્ટે આખરે બધાને જામીન આપી. એમાં સંજયસિંહ, મનીષ સિસોદિયા, કવિતા એટલે કે ચંદ્રશેખર રાવ, તેલંગાણાના ભૂતપૂર્વ મુખ્યમંત્રીની દીકરી, અને છેલ્લે કેજરીવાલને પણ જામીન મળ્યા. અને સુપ્રીમ કોર્ટે એમ કહ્યું કે જામીન એ હક છે, જેલ છે એ અપવાદ છે. છેલ્લે બુલડોઝરના મુદ્દે સુપ્રીમ કોર્ટે આકરી ટીકા કરી છે કે અમે જ્યાં સુધી સૂચના ન આપીએ ત્યાં સુધી કોઈના ઘર ઉપર બુલડોઝર નહીં ફરે. યુપીમાં એની શરૂઆત થઈ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઘણી જગ્યાએ બુલડોઝર બુલડોઝર ચાલ્યું છે. આ પહેલી વાર સુપ્રીમ કોર્ટે કડક સૂચના આપી છે. એટલે આવા અનેક કિસ્સાઓ છે. અને સૌથી મહત્ત્વની વાત, નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન થયા અને એમની પહેલી ટર્મ, બીજી ટર્મ સુધી એમનો એમનો જે દબદબો, એમના ચહેરા ઉપરનું તેજ, એમના એમની વક્તૃત્વ શક્તિ છાકો પાડી જાય નરેન્દ્ર મોદી બોલે, એનો પ્રભાવ એ કંઈક થોડા ઘટવા લાગ્યા છે એવું દેખાય છે. એમના ચહેરા પરનું તેજ પણ જાણે ઘટ્યું છે. લાલ કિલ્લા ઉપરનું છેલ્લું એમનું પ્રવચન આપણે સાંભળ્યું છે, એમાં પણ એવું જણાયું અને ઘણા બધા પ્રવચનોમાં આવું જણાય છે. એ કહે છે રાજકીય દબાવ વબાવ નથી, પણ રાજકીય દબાવ છે અને એમાં નિર્ણયો ફેરવવા પડે છે. નરેન્દ્ર મોદી પ્રવચન કરતી વખતે ક્યારેય નથી બન્યું એવું હવે બને છે. ફંબલિંગ થાય છે, ગોઠવાઈ જાય છે, શબ્દો સાચા નથી આવતા, કેટલીક વાર વિગત દોષ પણ હોય છે, એવી સંખ્યા વધતી જાય છે, એવા કિસ્સાઓ વધતા જાય છે. આ શું દર્શાવે છે?
ત્રણસો ત્રણથી બસો ચાલીસ બેઠક થઈ એનો પ્રભાવ છે કે પછી ઉંમરનો પ્રભાવ છે? આ વિશે ઘણી બધી ચર્ચાઓ ઘણા લોકો કરી રહ્યા છે, પણ સાચી વસ્તુ કેટલીક આપણે જાણીએ છીએ અને કેટલીક નરેન્દ્ર મોદી ખુદ જ જાણે છે. અને સવાલ પાછો એ આવવાનો છે કે પંચોતેર વર્ષ પૂરા થાય ત્યારે નરેન્દ્ર મોદી વડાપ્રધાન પદે રહેશે કે ખસી જશે? અને એ ખસી જશે તો એમના ઉત્તરાધિકારી કોણ બનશે? અમિત શાહ બનશે, યોગી આદિત્યનાથ બનશે કે કોઈ બીજું જ નામ આવશે કે સંઘનું વર્ચસ્વ વધશે અને નીતિન ગડકરી વડાપ્રધાન બનશે? આવા કેટલાય અનુમાનો, અટકળો આપણે કરી શકીએ છીએ, પણ નરેન્દ્ર મોદીના મનમાં શું છે એ આપણે જાણતા નથી. એ એ અંદર શું માની રહ્યા છે એની ખબર પડવાની હજી થોડી વાર લાગવાની છે. ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. આભાર, ફરી મળીશું.